એસઆઈઆર કામગીરીમાં બીએલઓ તરીકે ફરજ બજાવતા એક મહિલા અધિકારી નું શંકાસ્પદ જેના કારણે ભારે ફેલાયો છે મૃતક મહિલા નામ છે તેઓ સુરત મનપાના ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા તેઓ ઘરે તેમના બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા ત્યારબાદ પરિવારજનો દ્વારા તાત્કાલિક તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પરંતુ હોસ્પિટલમાં ફરજ પડનાર તબીબોએ તેમના મૃત જાહેર

છે ફરજ બજાવે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું એટલે એમને એ બુથ બીએલ તરીકે તરીકે ફાળવવામાં હતું ઉમર એમની આશરે છે વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ જ સારું લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું

તંત્ર એક ટીમ તરીકે મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારી પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટી થી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે